દેવભૂમિ દ્વારકા જિલ્લામાંથી માદક પદાર્થ ગાંજાનું વાવેતર ઝડપાયું. ભાણવડ પંથકમાં માદક પદાર્થ ગાંજાના વાવેતર પર SOG પોલીસે દરોડા પાડ્યા, જેમાં સઈ દેવળિયા ગામે ડ્રોન કેમેરાની મદદથી 9 કિલોથી વધુ ગાંજાનો જથ્થો ઝડપી પાડ્યો. સઈ દેવળિયા ગામે અલગ અલગ બે શખ્સો દ્વારા ખેતીની આડમાં ગાંજાનું વાવેતર કર્યું હતું. 90,000થી વધુની કિંમતના 17 માદક પદાર્થ ગાંજાના છોડ પોલીસે કબજે કર્યા. વેચાણ કરવાના ઈરાદે બંને શખ્સો દ્વારા ગાંજાનું વાવેતર કર્યું હતું. પોલીસે બંને શખ્સોની અટકાયત કરી બંને શખ્સો વિરુદ્ધ ભાણવડ પોલીસ મથકમાં ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
અમારા માનનીય HM સાહેબ અને DG સાહેબનો પોલીસિંગમાં ટેકનોલોજી અને ખાસ કરીને ડ્રોનનો પોલીસિંગમાં વધુમાં વધુ ઉપયોગ થાય એના ઉપર ખાસ એક ભાર રહે છે. એના ભાગરૂપે જિલ્લા પોલીસ દરિયાઈ સુરક્ષા માટે, અગાઉમાં આઇલેન્ડની સુરક્ષા બાબતે, મોન્સૂન દરમિયાન જ્યારે જ્યારે ગેરકાયદેસર ફિશિંગ ઉપર વોચ રાખવા માટે, હોલી, જન્માષ્ટમી અને જે પણ બંધો છે એમાં ડ્રોનના ઉપયોગ પર અમારો ખાસ એક ભાર રાખવામાં આવે છે. નશા વિરોધી જે અમારા જિલ્લાનો ખાસ એક અભિગમ છે જિલ્લા પોલીસનો, એના ભાગરૂપે અમારી જિલ્લાની SOGને એક બાતમી મળી હતી કે ભાણવડ તાલુકાના એક સઈ દેવરિયા ગામમાં ગાંજાની ગેરકાયદેસર ખેતી થતી હતી. એના ભાગરૂપે અમને અહીંયા ડ્રોન સર્વેલન્સ રાખેલું અને SOGની ટીમ પંચો સાથે અહીંયા રેડ કરી. એમાં એ જાણવા મળેલ કે અહીંયા બે જગ્યા એની ખેતી થતી હતી અને જે પછી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ, જેમાં ગાંજાના 17 છોડ સીઝ કરવામાં આવેલ, જેની ટોટલ વેટ 9 કેજી અને ટોટલ વેલ્યુ જે છે એની 90,000 જેટલી છે. એમાં પછી બે આરોપી વિરુદ્ધ, ધનજીભાઈ અને હિતેશભાઈ વિરુદ્ધ ભાણવડ પોસ્ટેમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે અને હાલ જે આગળની કાર્યવાહી ચાલુ છે.
જયસુખ મોદી, Divyang News, Jamkhambhaliya, Devbhumi Dwarka.